ગોંડલથી મધ્યપ્રદેશ તરફ જઈ રહેલી ખાનગી લક્ઝરી બસ દાહોદ નજીક પલટી ખાઈ જતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. આજે વહેલી સવારે ગોંડલથી મધ્યપ્રદેશ તરફ જઈ રહેલી ખાનગી લક્ઝરી બસમાં મોટા ભાગે શ્રમિક પરિવારો મજૂરી કામ પરથી પોતાના વતન જઈ રહ્યા હતા. તે દરમિયાન વહેલી પરોઢે ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર દાહોદના જેકોટ નજીક છાયણ ઘાટીમાં ચાલકે સ્ટીયરિંગ ઉપરના કાબુ ગુમાવતા બસ ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી અને ત્યારબાદ હાઈવે ઉપર જ બસ પલટી મારી ગઈ હતી. બસમાં ઊંઘી રહેલા મુસાફરો ફંગોળાઈ ગયા હતા. બસ પલટી ખાવાના જોરથી અવાજ તેમજ ચીસાચીસ અને બૂમાબૂમથી આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બસમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે મદદે પહોંચ્યા હતા. બનાવની જાણ દાહોદ ગ્રામ્ય પોલીસને થતાં પોલીસ તેમજ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. નાના બાળકો અને મહિલાઓ સહિત તેર જેટલા મુસાફરોને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી. શ્રમિક પરિવારો મજૂરી કરી લાંબા સમયે પોતાના વતન જવાની ખુશીમાં બસમાં સવાર હતા, ત્યારે ઘરે પહોંચવાની જગ્યાએ સીધા હોસ્પિટલ પહોંચ્યા હતા.
से गाड़ी आ रही थी, एम पी जा रहे थे, तो अचानक हुआ, हमको भी मालूम, सोए हुए थे।
फिर
तो पलटी हो गई, उसके बाद में हम निकले।
आप
करीबन पूरी बस में सत्तर लोग थे, साठ सत्तर लोग थे बस में।
लगी कितने लोगों को?
तो लगी तो दस बारह बीस एक लोग को ज़्यादा लगी है, बाकी तो ज़्यादा नहीं लगा।
कैसे गाड़ी पलटी, कैसे खाई, क्या पता चला?
अचानक हुआ वो, एक बार ही जोर ली उसने, डायरेक्ट पलटी खा।
हम्म। फिर अंदर से निकाला सबको, क्या हुआ था?
निकाला हमने, जो उनको नहीं लगा उनको उसको निकाला हमने, जिनको लगी उनको।
फिर?
આજે અ, જેકોટમાં એક્સિડન્ટ થયું. એક એકદમ અચાનક અવાજ આવ્યો સવારમાં ચાર વાગ્યાના ટાઈમમાં. તો અમે હુતેલા હતા, તો જાગીને દોડીને આવ્યા, આમ શું થયું એમ જોવા, તો અહીંયા બસ એક પલટી પલટી થઈ ગઈ હતી. તો એમાં પેસેન્જર હતા એ દબાઈ ગયેલા હતા અંદર. તો અમે ગામજનોએ બધા ભેગા થઈ અને લોકોને બધાને કાઢ્યા અંદરથી, કાચ ફોડી, બીજું ખોદીને કાઢ્યા, આવી રીતે કરીને કાઢ્યા. લગભગ છ સાત જણને વધારે ઈજા થઈ છે અને બીજા નાના છોકરાઓને એમને વાગ્યું પણ ઓછું છે. એ હાલ હમણાં ઝાયડસમાં શિફ્ટ કર્યા છે. એમને એમ્બ્યુલન્સની મદદથી અ, ઝાયડસ દવાખાના સુધી પહોંચતા કર્યા છે.
ચારથી પાંચ એમ્બ્યુલન્સ બોલાવી અને વીસેક જણા હતા.
ચારથી પાંચ એમ્બ્યુલન્સ અમે બોલાવી હતી. હા, પછી પોલીસ સ્ટાફને એ બધા આવ્યા, થોડી એમને બી મદદ કરી, થોડી ગામજનોએ મદદ કરી અને આમનો બચાવ કર્યો. અમે કોઈને અ, મોત થાય એવું નથી, એટલી બધી ઈજા નથી થઈ.
એક જણ ગંભીર
એક જણ એક એક જ જણ ગંભીર છે અને હા, એક દબાઈ ગયેલો એ ભાઈ એક અ, ગંભીર છે.
દબાયેલો
એને થોડું માથાના ભાગમાં અને પગના ભાગમાં વધારે વાગેલું છે, પણ તો બી અમે એને ખોદીને કાઢ્યો, એટલે બચાવવાનો પ્રયત્ન અમે પૂરો કર્યો.
ખોદીને.
એટલે બનતા સુધી એ ભાઈને બી બચી જાય એવી અમે આશા રાખીએ છીએ.